ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વિડીયોની શરૂઆત કરીએ આપણે. સવારના સવા દસ થઈ ગયા અને આવી છે આજે નવો દિવસ નવું કામ. આજે હે ને મિત્રો વીણવાના છે મરચા, લાલ ચટાક થઈ ગયા ને કીધું હવે વીણ લઈ, તડકાના પાછા ખરાબ થઈ જાય. પાકા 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 વીણ લઈ.
મરચા વીણવાના હે, પાકી ગયા છે જો આવા વીણી લેવી. તડકો પડવા માંડે ને બગડી જાય, વીણી નહીં.
કેમ મસ્ત લાલ ચટાક થઈ ગયા,
ફૂલ થાય પણ હવે મરચાનું કઈ નક્કી નહીં. જો આમાં ફૂલ રે,
ફૂલ તો આવી રહ્યા છે.
આપણે પાસે દવા કઈ સાચવી નહીં એટલે મરચા ન થાય.
ને મિત્રો તોડી લઈ આપણે ઘરનું મરચું ખાવા થઈ જાય.
વીણી લેવી.
અમુક તો સુકાઈ હોતે ગયા, છોડવે ને છોડવે, આ ખરાબ થઈ ગયા, પડી ગયું.
અમુક જો આવા અસલ થઈ ગયા, સુકાઈ જવા આવી ગયા, બે ત્રણ દી રે ને ત્યાં સુકાઈ જાય. આમાં કલર ન નાખવો પડે, કલર વાળું મરચું થાય છે, લાલ લાલ છે.
હા, આગળ જાય એમ મસ્ત આવશે. એમ ક્યાં પારવા પારવા છે. જો મિત્રો કેવા મસ્ત મજાના હે મરચાં, અહીંયા લાલ ચટાક.
આમાં અસલ સોયટા હા છોડવાનું જો
અમુક અમુક છોડવા સારા રહી જાય ને એમાં છે જોરદાર. જો
લાલ લાલ અસલ મજાના પાકી ગયા.
હમ
એમાં આમાં ઘણી જો આ ડાળમાં અસલ અસલ મરચા સારા હોય ને તો વીણવાની મજા આવે, એમ થાય વીણવાની વીણવી ગાય ઘા બે છે.
કેવા મસ્ત હે મરચાં.
અને નો સારા હોય ને એટલે નો મજા આવે વીણવાની.
આમાં તે મસ્ત હે જો.
ક્યારેક
એક હાથે મિત્રો નથી ફાવતું બરાબર.
ક્યારેક ક્યારેક ઓર્ગેનિક દવાનો છંટકાવ ચાલુ રાખ્યો હોત ને તો એની એમ થઈ જાય મરચા.
હમ
પણ આપણે એવો કઈ ટાઈમ મળે નહીં, કઈ સાઈડવી નહીં દવા.
મસ્ત હે પણ મિત્રો મરચાં.
ચાલો મિત્રો, બાય તેને જો આવી ગયા મરચા વિના લાલ લાલ મરચા.
પણ થોડો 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 તડકો ખાઈ તો ઠીક આવે ને પરસેવો વળે આપણે.
પછી વળે હો મિત્રો, કામ કર્યું એટલે.
તડકે હા કામ કરીએ એટલે ઓલા રેડિયમ નથી આવતો, તડકો હોય પણ તોય હુકાય જ નહીં, હુકાય જ નહીં એવું છે તારે.
પછી વળે પછી ક્યાં ફૂકાય. હાલો મિત્રો, આપણે ઓલી સ્ટીલની ડોલ હતી ને એ જો કમ્પ્લીટ ભરી વાળી છે, જાય પડી ને આ તો નહીં ભરાય કેમ કે મોટી જબરી ડોલ છે.
થોડી અડધી ભરાણી
ના ના મિત્રો, આપણે બાજરી જો મસ્ત થઈ ગઈ છે, દાણા છે મસ્ત મજાના થઈ ગયા મિત્રો.
થૂલી ખરી જાય એટલે ધોળા ડુંડા દેખાય.
હમ અને મિત્રો થોડીક ઘાટું વાવેતર થયું ને એટલે જોઈએ એવા ડુંડા નો છે, મોટા નો છે. અને ત્યાં બે ત્રણ કેળા બહુ ઘાટા વાવવાના હતા, એમાં હાવ ઝીણકા ઝીણકા ડુંડા, પણ ઓલી બાજુ મસ્ત જ ડુંડા છે બાજરીના.
એ બે ત્રણ કેરામ ઘાટો આવે.
એટલે
જો આને કહેવાય થૂલી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. જો આ ઉપર થાય પછી દાણો બંધાય ઉપર.
થૂલી આવે.
જો આવી રીતે આ ખરી જાય ને તો પાછું જોઈએ એવો દાણો ન થાય આમાં.
હમ જોઈને ભૂરું ભૂરું રે ને એ થૂલી કહેવાય.
થૂલી કહેવાય. અમે આને થૂલી કીધી, તમે શું કહેવાય કમેન્ટ કરીને જણાવજો અમને. જો આ
બાકી જો આ એક સેલો સા પારો હતો ને ઠેઠ લગી જાય, ઠેઠ લગી મસ્ત ડુંડા છે મોટા મોટા.
આમાં પાસે પારો સાઈટો હતો ઓછામાં
એ કે નહીં ઉગે નહીં ઉગે કરીને છાંટો પાછો.
એટલે બે કેરામ વધારે ઘાટો, ઓલકઈના ચાર કેરામ પાછો સારો.
હમ ઉલકા મસ્ત એ પાછું.
પારવું પાછું અમને ગમે નહીં,
હા, અમારે કલ્પેશ ને બાને પારવું
અમારે
હમ પારવું ન ગમે
ન ગમે પાછું.
અમને પારવું ન ગમે, આમાં શું ગમે એવું એમ થાય.
જેટલું મિત્રો ગમે એ વસ્તુ જેટલું પારવું હોય ને એમ ફાયદો થાય,
ટૂંકી જમીનમાં પારવું પારવું વાવો ભેગું થાય
ભેગું થાય ને. આ ઘાટું આવ્યું હવે શું તમે લઈ લીશે હવે ઝીણકા ઝીણકા ડુંડામાં.
તે તો
બોલો જો આ ઘાટા, જો આ મિત્રો ઘાટી બાજરી છે, એનું ડુંડું જોવું આવડું જો આમાં ખબર પડશે તમને. આ ડુંડું જોવાના પારવું છે એનું ડુંડું જોવું. ઓલા કરતા આમાં ત્રણ ગણા દાણા વધારે છે.
પણ એ ત્યાં જ સાઈટો હતો, અમે જ કઈ સાઈટો નતો.
તમે કહેતા પારવું છે પારવું છે, સાટી દીધું
પછી સાટી દીધું. પારવું ન
એ નીડ તો થાય છે ને.
તો આવું બધું હે મિત્રો.
ડુંડા ન થાય કઈ.
ચાલ હવે હે ને આંચા ત્યાં છે નહીં, બોલકા દસ બાર છોડવા છે, એમાં વીણી લઈ કમ્પ્લીટ મરચા વીણાઈ ગયા આપણા. ડાયરો છે ને સવા અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે ટાઈમ, જોયો નથી, જોઈ લઈએ. હાલો ટાઈમ જોઈ દઈ હારો તમને. અગિયાર વાગ્યા ને અઢાર મિનિટ થઈ છે મિત્રો. અને ઢોરાને પાણી પાઈને સાંય બાંધી દીધા ને આવી ગયા મરચાં લીટવા.
ડીટીયા નીકળી જાય એટલે મરચું સારું થાય.
હમ
કઈ હટ જાય ડીટીયા વાર.
હા, લીલા લીલા રહ્યા ને એમ કાઢીને પછી હુકવી દેવું સાંયે. આમાં તગાર ભરાઈ ગઈ.
લીલા હટ તૂટી જાય, સુકાઈ જાય ને પછી બહુ વાર લાગે મરચા ભાઈ.
ટીટી મરચા, પ્રાકૃતિક મરચા ખરાબ આવી ગયું એ નોખ કાઢી લેવાનું આમાં પડ્યા. આવું બધું કામકાજ છે મિત્રો જોવા.
એ થોડાક રહ્યા છે એટલે તગારા ડીટી નાની.
હમ આ ડીટિયા વગર ને આ ડીટિયા વાળા,
વાળા હાર લાગે કે ડીટિયા વગરના કેવા લાગે?
ડીટિયા વાળા સારા લાગે.
ડીટિયા વાળા.
આમાં નકરું લાલ લાલ જ દેખાય, એમાં જો લીલા ડીટિયા હોય એટલે અસલ દેખાય.
લાલ લીલું દેખાય, ઓલી લાલ જ દેખાય.
તમારે કીધ જવાનું?
બોટાદ જવાનું છે.
જઈને તો આવ્યા નહીં, ગાડી લઈને ગયા તા ને તો ક્યાં ગયા તા?
બોટાદ ક્યાં ગયા? હળદર ગયો તો.
હળદર ગયા તા. હવે જવાનું બોટાદ.
હું બોટાદ જવાનું. આ બોરો તાંબડી ના કાઢી રાખી છે રેઠા રેઠા એટલી તાકાત છે.
પાણી વધી ગયું,
પાણી ક્યાંથી પાયું નથી તો આવી ક્યાં.
એવડું મોટું ઝાડવું એ પાણી ક્યાં રાખે જમીનમાં, કે પાણીની જરૂર ના પડે. ડાયરો અત્યારે છે ને એમ આવી ગયો, આપણે ટાંકો ભરવો હતો, ભરી વાળો કમ્પ્લીટ ફૂલ. હવે ઝાડવામાં જવા દેવાનું પાણી તો કલ્પેશ હેઠે. અને આપણી ફૂલવાડી છે રહી, કેમ મસ્ત ફૂલ દેખાય મિત્રો. ને આ હે મિત્રો ઉમરાનું ઝાડવું, ઉમરામાં હે ને પેપા આવી ગયા હે, આ વર્ષે આવ્યા છે પેપા. હાલો તમને બતાવું. આપણે ઓલા અંજીર ન હોય મિત્રો, અંજીર એની જેવા જ પેપા હોય, આમાં હે ને સેજ નાના પેપા આવે અંજીર કરતા, અસલ એની જેવા જ લાગે. હાલો બતાવું. જ્યાં અહીંયા રહ્યા મિત્રો પેપા દેખાય, આવડા ગોળ ગોળ રહ્યા ને એ કોક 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 છે ને આવ્યા છે પેપા. અસલ અંજીર જ જોઈ લો ને મિત્રો. ઘણા છે પણ નથી બહુ દેખાતા નથી માળા, નિરખીને જોવો ને તો માન દેખાય. આ પાકે ને એટલે જનાવરા બહુ ખાયા. તડકો હે ફૂલ કાળા ગજબનો. જવા દઈએ પાછા હેઠે સાંયે. ડાયરો આપણે અને હા પોણા છ થઈ ગયા છે ને જાય છે જાહેર વાટવા. અને મિત્રો લૂ બહુ આવે, લૂ લૂ હે નીકળી જાય આપણે. બહુ બ્લુ આવે મિત્રો. સાડા પોણા છ થઈ ગયા તોય મિત્રો. હાલો હાલો, આપણું વાડી આવી ગઈ. આ જવાનું આપણે ટાયર વાટવા. પૂળા વાળ લીધા વાટી અને હવે બાંધવાના દેશી જુગાડમાં આપણે. પેલા તો ને મિત્રો પાણી પીવું છે, તરસ લાગી ગઈ. તરસ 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 લાગે, તરસ મિત્રો, ઉનાળો હોય ને એટલે. હજી કા કેમ ભાગી ગઈ?
શી ખબર ભાઈ કે થોડા
એટલે આ તો બબે બબે હાલે છે.
કોણ આયો મિત્રો, કોણ વાડીમાં ખાવાય?
હમણાં સાયકલ લઈને આવ્યો દેખ ભાઈ. આને કેવો કોણ કહેવાય?
હા, શી ખબર કેવો લાગ્યો?
વાનો મજા આવી બહુ.
વંશિકાને નો ભાઈ આન દઈ દીધો છે, એને દઈ દીધો.
જવાનો હેઠે તો ઓગળીને જાય.
એ માયદા ભાઈ કેવા પાકા કે મેળિયા પૈસા ન થાય ને એટલે આઠ કરી મેળા કરીને ગયા.
એમાં ઉપર જ હોય, હેઠે અંદર તો ખાલી છે.
હાલ અંદર ખાલી હોય તો એગો પાણી પીરવા દે.
હે તું ભગવ પાણી ભરવા ગઈ હતી?
હાલો ડાયરો પા કોણ ખાવા?
પૂરો હા પૂરું બેન જાય ક્યાં લાગે.
હા,
હમ કેવા?
શિવભાઈ ખાય કોણ જો
હમ
અત્યારે જ જાય બધા. મજા આવી ને શિવ? આ પેલા આવતો નહીં, પણ આનો ઉપરનો ક્રીમ અલગ છે, નત મજા આવે એવું.
પેલા બહુ ખાતા હતા. હમ નકરો બરફ છે.
બરફ જ છે નકરો.
છે નહીં, આ તો બે હે બે ખાય જો.
એને વંશિકાએ આપી દીધો કે મને ન ભાઈઓ આવ. હાલે
છે.
ભાઈ ભાઈ કોણ ખા. હાલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવી જાવ કોણ ખાવા, ખોટી રહ્યો.
એવો ફોન ન
ડાયરો તો બધા મોજમાં, તમે કેમ છો?
બસ રાગે જો, આપણે શું વાંધો હોય હવે.
લાગે સડી ગઈ.
કાશી ભાઈ
વંશિકા તાર પરીક્ષા પૂરી થઈ ગઈ?
ચાલુ એનું
તો એકલે આ પેપર બાઈક
હજી બે બાકી
નૈયાની પૂરી થઈ ગઈ.
એને એક બાકી.
તે કાલે પમ દી આવ્યા, કાલે આવ્યા હતા?
હમ
હા કાલે જ આવ્યા હતા. કાલે તો કહેતી ને પૂરી થઈ ગઈ.
રજા હે બે ત્રણ દિવસની, ગમે એમ હોય.
હમ
એને ઓગણીસ તારીખે પાછું દેવા જવાનું પેપર.
હા જો મસ્ત મજાનું લાલ ચટાક તરબૂચ નીકળે.
એને મેં કીધું તું કોણ નથી લેવા, તરબૂચ ખાઈ લો, તો કે ના ના કોણ ખાવા.
ખાધો જ નહીં હે વંશિકા?
વગર ઓલે હાથે લઈ આવીને કચરો છે કે મારે આખું ભરેલું હોય.
હાલે
ઓગળીને વહી ગયું.
ઓગળ્યો એટલે અંદર વહી ગયો.
શી ખબર શિવમ ભૂંગળું હોત ને ખાય
હાલે વંશિકા. હે જીવો જીવો આગલે આગલે.
બધું ખાઈ ગયું.
ચાલો હવે એને ડાયરો આપણે ભારા બાંધીને જવા દઈ ઘરે. ડાયરના ભારા નાખી આવ્યો નહીં કરતો હે ને જો દાદા ને ઓલે હે ને રસકો વાટે તો ગાડી બાંધી દેવી પંચા વાટે. થોડોક ફેરો રહ્યો છે હવે, એ ગાડી બાંધતા જઈ બાઇકમાં.
વાઢી નાખી ભાઈ
હવે હવે બધા આંગળી કપાઈ જાય.
હા, આવી જાય આમાં તો કપાઈ જાય.
ચાલો હે ને ડાયરો કે આંગળી હું મંડી ગયું ખડક ચાલ.